ઉજ્જૈનમાં માતા પુત્રનું 10 વર્ષે થયું મિલન. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં દેવાસ ગામની 40 વર્ષીય મહિલા ગુમ થતા પરિવારજનોએ તેને સતત શોધી હતી. તેઓ ભારત દેશના જુદા જુદા રાજ્યમાં સતત રખડતી ભટકતી હતી, ત્યારે આખરે સુરતના જીવન જ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમે પહોંચી હતી. તેના સંચાલકો પરેશભાઈ વિરાણી, દામજીભાઈ ગોટી તથા સર્વે કાર્યકરોએ તેઓની ખૂબ જ સારી સારવાર સાથે સરભરા કરી હતી. જિલ્લા કારીણી સેવા સત્તામંડળના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રભાત મુંડવાના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થાના ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે મહિલાને સાથે ભુજ લઈને આવ્યા. શ્રી રામદેવ સેવાશ્રમ દ્વારા કચ્છ સ્થળ રાખીને તેમની પાસેથી મળેલી માહિતીના આધારે મધ્યપ્રદેશની પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કાઢતા 23 વર્ષીય પુત્ર ભુજ આવી ગયો હતો. મહાશિવરાત્રિના પર્વે આ માતા પુત્રનું 10 વર્ષે મિલન થયું હતું. 10 વર્ષ બાદ આ માતા પુત્રનું મિલન થતાં ભાવિક દ્રશ્ય સર્જાતા સૌની આંખો અશ્રુભીની બની હતી. તેઓના પુત્રના જણાવ્યા અનુસાર 4 વર્ષ પહેલા પિતાના અવસાન થયું છે. પરિવારમાં ભાઈ, બહેન અને દાદા સાથે રહેતા બેનના પણ 2 વર્ષ પહેલા લગ્ન થઈ ગયા હતા. આમ અચાનક માતા મળી આવતા પરિવારને આધારસ્તંભ મળ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.